હાય દોસ્તો, નવા વિડીયોમાં સ્વાગત છે. આજે વરસાદ બહુ પડ્યો છે મિત્રો, તો તમે જોઈ શકો છો આ ચાયડા ભરાયા પાર પોણી ચાયડા વટીને જતું રહ્યું. જોર પતંગડી ગામમાં વરસાદ પડ્યો મિત્રો. તો તમને દેખાડો આ ચાયડા. મેં કીધું ચાલો બ્લોગ બનાવી લઈએ. તો આ જોઈ શકો છો ચાયડા ભરાઈ ગયા મિત્રો. હવે ડાંગર રોપવાની છે આ ચાયડામાં. હમણાં ટ્રેક્ટર આવ્યું હતું ગાવા માટે મિત્રો રાતે, તો ગાય કાઢ્યા છે ચાયડા. હવે ડાંગર રોપવાની છે મિત્રો. તો હજુ ફૂલ ચાયડા ભરાઈ ગયા મિત્રો. ભરપૂર વરસાદ થયો મિત્રો, તમે જોઈ શકો છો બ્લોગમાં. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં ઘંટી આવેલી છે અને દબાવી દો એટલે નવા નવા વિડીયો તમારી પાસે પહોંચતા રહે. બાકી આ ચાયડામાં પોણે તો ભૂકા કાઢામાં ભરાઈ ગયું, જોઈ શકો છો તમે. આ જોર જ વરસાદ પડ્યો વાળો તમે ખતરનાક જ. હવે તો તમારા ગમે નહીં પડી હશે, અમારા ગમે ફૂલ પડ્યું, ભૂકા કાઢામાં પડી ગયો. એટલે અમારે હવે કોઈ ટેન્શન નહીં, ડોંગર રોપ રોપી જ કરવાનું છે મહિના તક. આ બન્યા રહેજો વિડીયોમાં. ફૂલ જ ચાયડા ભરાઈ ગયા, વરસાદ ભૂકા કાઢામાં પડ્યો. પર લીલી લીલી વાડી થઈ ગઈ પાર, આખો ગામ જ લીલું થઈ ગયું. ફૂલ જ ખોડને હોડ ફૂટી ગયું, એટલે એકદમ રિઝલ્ટ ખતરનાક જ આવે મિત્રો. ચાલો આગળ દેખાડો. આવા તો મારે ઘેર લઈને તમને જોઉં, અહીંથી વાડામાં દેખાડતો દેખાડતો. ચાલો જી આપણે કચડી કચડી, ચાલો ચાલો ફટાફટ. આ છે અમારો વાડા મિત્રો, આ જોઈ શકો છો વાડા. મકઈઓ પણ હવે ઉગી ગઈ છે મિત્રો. એન્ડ તક વિડીયોમાં જોજો મિત્રો. આ પાણી પાણી થઈ ગયું હરેક જગ્યા પર મિત્રો. આ જો કેવું મસ્ત રિઝલ્ટ આવે મિત્રો, કેવું મસ્ત ખતરનાક જ લાગે. એટલે લાઈક કરવાનું મન થઈ જાય, એટલે લાઈક કરો તમે ફટાફટ. જુઓ મિત્રો, ભૂખા કાઢે વરસાદ પડ્યો, મકઈનો હકઈઓ પાર મિત્રો તમે જુઓ.
જો મિત્રો, પાણી મારા પગ પણ કળે છે મિત્રો. આ કીચડમાં જુઓ તમે પાર. આ વાળો મિત્રો, મકાઈ તો પાર પાણી આવ્યું ને એવી મકાઈ હતી પાર પડીને ઉખડી ગયો મિત્રો. તમને દેખાડો મકાઈ વાળવા મારી એક નંબર જબરજસ્ત મકાઈ ઉગી ગઈ મિત્રો, ભૂક્કા કાઢે તમે જોઈ શકો છો. આ ભાળો મિત્રો, મકાઈઓ પડી ગઈ છે મિત્રો, બધી ઉખડી જ, પાણી આવ્યું ને એટલે ઉખડી ગઈ. તો આ ભાળો તમે જોઈ શકો છો. ચાલો હવે આગળ જઈએ ફટાફટ. આપણે વિડીયો બનાવ્યો એટલે એક નંબર બનાવ્યો મિત્રો. આ ભાળો મકાઈ અમારી છે મિત્રો. તો આ ભાળો મિત્રો, આ પણ ચાયડા ભરાઈ ગયા મિત્રો. આ ડાંગર બધી બુડી ગઈ મિત્રો, દરું નાખેલો એ તમે જોઈ શકો છો. આ ડાંગર દરું નાખેલો એ બધું બુડી ગયો મિત્રો. આ ભાળો મિત્રો, ફૂલ જ ચાયડા ભરાઈ ગયા, ભૂક્કા કાઢે એમ. આગળ ચાલો. આ મારું ઘર મિત્રો, કેવું લાગ્યું? ખતરનાક લાગ્યું છે. હા મિત્રો, સુમાહા અંડર લાગ્યો સુમાસિય. આ જોઈ શકો કોર હદી અંડર આવી ગયો મિત્રો. બારોમાં હા અંડરી અંડર લાગે એટલે અમારે કોઈ ચિંતા નહીં, અંડર બારોમાં જ ખાવાના, ભૂકા કાઢા. ચાલો જઈએ હવે કુવા તરફ. આ છે અમારો કૂવો મિત્રો અને આ મારું ઘર મિત્રો. કેવું ભૂકા કાઢા, અસર અસર બોલી છે આંગળે ભૂકા કાઢા. આ કૂવામાં પાણી કાઢવાનું છે મિત્રો. ચાલો પાણી કાઢી આવે. આ ઘડો જાય છે અંદર મિત્રો, એ પૂકી ગયો મિત્રો. તમે જોઈ શકો છો પાણી કૂવામાં કઈ રીતે કાઢવાનું એ. ચાલો સ્પીડ જરીક વધારી લઈએ મિત્રો. પાણી જુઓ તમારે કેવું ખતરનાક લાગે છે, ભૂકા કાઢે. આ પાણી બહાર કાઢે છે મિત્રો. દોડે આજે. ચાલો પાણી બહાર કાઢી મિત્રો, આપણે ગાળી લઈએ મિત્રો. પાણી આવે કાકેર હોય ને એટલે મિત્રો.
ચલો તો હવે જોઈ લઈએ આ વીડિયો. ઝાડ પડી ગયું મિત્રો, તમે જોઈ શકો છો. આ હવે લાઇટ આવે ની લાઈન પણ તૂટી ગઈ છે મિત્રો. જુઓ તમે, આ ઝાડ પડી ગયું મિત્રો. અમારા હવે આ ગામડામાં તો કઈ ઝાડ ઉખડી પડ્યો અને એવું થઈ ગયું મિત્રો. વરસાદ પડ્યો એટલે હવે લાઇટ આવે નહીં, એટલે આપણે વીડિયો હવે આટલું જ આવશે, પછી કાલે બીજા આવશે, કારણ કે આ ભાળ લાઇટ વાયર તૂટી ગયો મિત્રો. આખો આ પાણીમાં જ વાયર પડી ગયો મિત્રો આ, એટલે હવે મને હદારવા પડશે ત્યારે લાઇટ આવશે. આ ઉખડી પડ્યું મિત્રો, આખું ઝાડ જ ઉખડી પડ્યું. રાત વાડો વહરાત આવ્યું, ભૂખાડે પાર પડી ગયું. હવે આને હદારવા પડશે મિત્રો. આ ઝાડને અડાય નહીં મિત્રો, કારણ કે અમે પાવર સલું છે. હમણાં કદાચ ખબર પડી ના હોય કોઈને તો અડાય ના, તો સંપલ પહેરીને ચડવા પડે મિત્રો. આખું ઝાડ જ પડી ગયું ભૂખા કાઢે. તમને દેખાડું, આ હાગડાનું ઝાડ પણ અહીંથી ફાઈ ગયું મિત્રો. આ લાઈનનો વાયર મિત્રો, આ વાળો લાઈનનો વાયર આ મિત્રો, આ એમથી હવે હદારવા જ પડશે મિત્રો. કોમની લાઈન આ વાળા વાયર, અહીંથી વાયર આવ્યો મિત્રો, આ અહીં બધું પડી ગયું. હા, ચાયડા ભરાય કે નહીં છે તારે?
ભરા જાય, ભરા જાય. મોનકા દેડકા છે.
એવું?
હા, ઘણા બધા દેડકા છે.
તો ડોંગર રોપવા કરે કે નહીં?
ડોંગરો ના, બાજરી રોપા કરે, બાજરી.
એવું એમ? ડોંગર નથી રોપવાની?
ના.
શું કરો?
પેલ ડોંગર આ છોટા કલા પર એટલે ડોંગર આવે છે છે.
એવું એમ?
હા.
હા, એવું એમ ને?
એટલે.
તો તું હમણાં કઈ જાય? નથી જાય? ત્યારે ખાવાનું નથી? દાળ ભાત. मिलते हैं किसी नेक्स्ट वीडियो में, तब तक के लिए जय हिंद, वंदे मातरम।